તાજેતરમાં શહેરથી તદ્દન નજીક અને અકવાડાથી માત્ર બે કિલોમીટરના અંતરે શરૂ થયેલ આનંદ વિહાર રિસોર્ટે બાળકોથી માળી અને મોટેરાઓ માટે આકર્ષણરૂપ બન્યું છે માત્ર શનિ રવિની રજા જ નહીં વેકેશનમાં પણ બહાર જવાની જરૂરત નથી મોબાઈલ અને ટીવીના સમયમાં ફોનથી અલિપ્ત થઈ અહીંની મોજ જ અલગ છે કંઈક નવી કિસમની રમતોનો અહીં ખજાનો છે સ્વિમિંગ પૂલ છે રહેવા માટે એસી રૂમો છે અને સૌ કોઈને ભાવે તેવા ટેસ્ટ ધરાવતા અનલિમિટેડ ફોનનો આસ્વાદ માણવા જેવો છે નાની મોટી પાર્ટી અને ગ્રુપ બુકિંગ અગાઉથી કરાવવું જરૂરી છે આનંદ વિહાર રિસોર્ટ વિશેની માહિતી શ્રી ધ્રુપદ ભટ્ટ અને બિપિનભાઈ પારેખે આપી હતી બિપિન પારેખને જય શ્રી રસના હવે આપ સૌએ ભાવનગરવાસીઓએ સાસણ જવાની જરૂર નથી સાસણની રિસોર્ટની બધી જ સુવિધાઓ ભાવનગરમાં જે માત્ર સિટીથી દસ કિલોમીટરના અંતરે જ્યાં આપની માટે સ્વિમિંગ પૂલ ઇન્ડોર આઉટડોર ગેમ પછી નવી જે અદ્યતન ગેમોનો જે ખંજાનો જે અત્યારે ટ્રેન્ડ ટ્રેન્ડિંગમાં છે એ બધી જ સુવિધાઓ અહીંયા છે અનલિમિટેડ ફૂડ છે બધી જ મજા વન ડે પિકનિક હાફ ડે પિકનિક રાત્રે સ્ટે માટે જે સાસણમાં જીને આપણે જે મજા લેતા હોઈએ છીએ એ જ બધી સુવિધાઓ ભાવનગર અહીંયા આગળ એસી રૂમ એસી ગજેબા જે બધી જ સુવિધાઓ જે છે જે આપણે અત્યારે અમારું પેકેજ અમે અત્યારે શરૂઆત કરી છે સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી જે છસો છાસઠનું પેકિંગ છે એ પેકેજ છે જે ઓપનિંગ ઓફરમાં પાંચસો પચ પંચાવન રૂપિયા બાર વર્ષથી ઉપરના અને પાંચથી બાર વર્ષના ચારસો ચુમ્માલીસની જગ્યાએ ત્રણસો તેત્રીસ રૂપિયા અચૂક બધા ઓફરનો લાભ લ્યો એમાં ગ્રુપ બુકિંગ કોર્પોરેટ બુકિંગ એન્ગેજમેન્ટ ઇવેન્ટ એક્સવાઇઝેડ જે કાંઈ હોય રિક્વાયરમેન્ટ અમારું કોન્ટેક કરો ખાસ સ્કૂલ પિકનિક માટે અમે એક સરસ મજાનું પેકેજ છે જેમાં છે કતપુતલી ડાન્સ મેજિક શો કુંભાર શો જે બધું જ આ પેકેજમાં આવશે પાંચસો પંચાવનની સ્કીમમાં જે તમે આવશો સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આવતા આપને ચા કોફી અને નાસ્તો મળશે એ પછી તમને સ્વિમિંગ પુલ ઇન્ડોર આઉટડોર ગેમ ગરબા ડાન્સ બાકી સ્પેશલાઇઝ અમારી જે ગેમ જે નવે નવો અમે કોન્સેપ્ટ લાવ્યા છે એનો તો અચૂક આનંદ અને અનલિમિટેડ રાત્રે આપણે ડિનર મળશે નમસ્કાર મિત્રો રાજકોટ ગ્રામ વિહાર અને આનંદ વિહારની ભવ્ય સફળતા બાદ હવે ભાવનગરમાં પણ અમે ગ્રામ વિહાર બાદ આનંદ વિહાર લઈને આવ્યા છીએ જેની અંદર ફૂલ ફેમિલી સાથે જો તમારે આ ઉનાળાનું વેકેશન અને કાયમી કોઈપણ એન્જોયમેન્ટ માટે કોઈ પણ ફંક્શન સેલિબ્રેશન કરવું હોય બર્થડે છે એનિવર્સરી છે આ બધા માટે તમે અહીંયા આનંદ વિહાર અને ગ્રામ વિહારમાં પધારી શકો છો અત્યારે અમે જ્યાં ઊભા છીએ એ આનંદ વિહાર છે આનંદ વિહારની અંદર અમારો કોન્સેપ્ટ નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધા એન્જોય કરી શકે એવો પ્રોજેક્ટ લઈને અમે આવ્યા છીએ જેની અંદર બોર્ડ ગેમ્સ છે અલગ અલગ પ્રકારની વુડન ગેમ્સ જે ભાવનગરમાં ક્યાંય નહીં જોવા મળે તમને સાથે સ્વિમિંગ પૂલની મજા માણી શકશો અમારે ત્યાં હાફ ડે ફૂલ ડે અને નાઇટ સ્ટેવાળા પેકેજ અવેલેબલ છે તો આપ અમારે બિપિનભાઈ છે એ આખું આયોજન અહીંયા સંભાળવાના છે તો સ્ક્રીન ઉપર નંબર આવશે એ નંબર ઉપર તમે ચોક્કસ એડવાન્સ બુકિંગને પધારવા આપને આમંત્રણ